નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પિયરથી તમારા ભાઈ આવ્યા બનેલી ઘટના વિશે. વહુને સાસુએ કહ્યું, નીચે આવો, પિયરથી તમારા ભાઈ આવ્યા છે. વહુએ નીચે આવતા આવતા કહ્યું, પરંતુ મારે તો કોઈ ભાઈ જ નથી મમ્મી. પછી રૂમમાં જઈ જોયું તો વહુ ઘરમાં પ્રસંગની તૈયારીઓ થઈ રહી હતી. માલતીની બંને વહુના પિયરથી અનેક થેલાઓમાં સામાન અહીં પહોંચાડી દેવામાં આવ્યો હતો. બંને વહુના ભાઈઓએ આ સામાન માલતીબહેનના ઘરે પહોંચાડ્યો હતો. માલતીબહેનની સૌથી નાની વહુ શીતલના લગ્ન પછી આ પહેલો જ પ્રસંગ આવી રહ્યો હતો. શીતલના માતા પિતા શીતલ જ્યારે નાની હતી ત્યારે જ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા હતા. શીતલના માતા પિતાનું એક્સિડન્ટ થયા પછી તેના કાકા અને કાકી એ જ શીતલને મોટી કરી હતી. શીતલ ખૂબ જ નાની ઉંમરથી હોસ્ટેલમાં રહેવા જતી રહી હતી, એટલા માટે એમના ઘર પ્રસંગના જે રીત રિવાજો હોય, રીત રિવાજોની તેને બહુ ઓછી જાણકારી હતી. શીતલ ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. તે પૂરતી સુવિધા પણ નહોતી એવી હોસ્ટેલમાં રહેતી હોવા છતાં તેનો કાયમ પહેલો નંબર જ આવતો. ભણવામાં એ ખૂબ હોશિયાર હતી. કોલેજ પૂરી થયા પછી શીતલને કોલેજના કેમ્પસમાંથી જ નોકરી પણ મળી ચૂકી હતી. શીતલ અને મયંક બંને એક જ કંપનીમાં નોકરી કરી રહ્યા હતા અને થોડા સમય પછી એ બંને એકબીજાના મિત્ર બની ગયા હતા અને એકબીજાને તેઓ એકબીજા પ્રત્યે પસંદ કરવા લાગ્યા હોવાથી એમના પરિવારની સંમતિ સાથે તે બંનેના લગ્ન કરાવી દેવામાં આવ્યા. જ્યારે શીતલે જોયું કે તેની બંને જેઠાણીઓના પિયરથી બધો સામાન, સાડીઓ, મીઠાઈઓ વગેરે આવ્યું છે, ત્યારે તેને મનમાં પોતાનો પરિવાર ન હોવાનું ખૂબ જ દુઃખ થવા લાગ્યું. પિયરના નામે તેના કાકા કાકીનું ઘર હતું, પરંતુ તેઓએ શીતલને બાળપણમાં જ હોસ્ટેલમાં એડમિશન કરાવીને પોતાની જવાબદારી નિભાવી લીધી હતી અને થોડા સમય પહેલાં તેના લગ્ન નક્કી કર્યા, ત્યારે લગ્ન પણ તેના કાકા કાકીએ કરાવી દીધા હતા. હવે હવે તેના પિયરથી કોણ સામાન લઈને આવશે? હે, બસ આ જ વિચાર કરી કરીને તે દુઃખી થઈ રહી હતી. જેઠાણીઓને મસ્તી મજાકમાં એ હસતા જોઈને પણ તેને એવું લાગ્યું કે કદાચ બંને જેઠાણીઓ તેનો મજાક ઉડાવી રહી છે. વર્ષો પછી એ આજે ફરી પાછી તેને માતા પિતાની ખામી સૌથી વધારે મહેસૂસ થઈ રહી હતી. પછી ધીમે ધીમે પ્રસંગ આગળ વધતો ગયો અને આજના દિવસનો પ્રસંગ એ પૂરો થઈ ગયો. અને આ પ્રસંગ દરમિયાન પણ શીતલ માણી નહોતી શકી, કારણ કે તેના મનમાં હજુ પહેલો વિચાર દુખી કરી રહ્યો હતો. બીજા દિવસે એ સવારે શીતલ તૈયાર થઈ રહી હતી, એવામાં સાસુએ અવાજ કરીને નીચે બોલાવી અને કહ્યું, શીતલ વહુ, તમે નીચે આવો કે તમારા પિયરમાંથી સામાન આવ્યો છે. આ વાક્ય સાંભળીને એ શીતલ તૈયાર થઈ રહેલી શીતલ બધું એક બાજુ મૂકીને તરત જ કુતૂહલ સાથે નીચે ઉતરીને હોલમાં આવી. આવીને તરત જ પૂછ્યું, મારા કાકા અને કાકી આવ્યા છે? ક્યાં છે એ? ક્યાં છે એ લોકો? મમ્મી, જવાબ તો આપો, મને તો ખબર પણ નથી કે એ લોકો આવવાના હતા. કુતૂહલ સાથે શીતલ બધું બોલી ત્યારે માલતી બહેને કહ્યું, અરે શીતલ બેટા, તમારા કાકા કાકી નહીં, પરંતુ તમારા ભાઈઓ અને ભાભીઓ બધું લઈને આવ્યા છે. આવું સાંભળીને શીતલને વધુ આશ્ચર્ય થયું. તેને કહ્યું, પણ મમ્મી, મારે તો કોઈ ભાઈ જ નથી, તો આ બધો સામાન તો કોણ લઈને આવ્યું છે? સાસુએ કહ્યું, શીતલ બેટા, રૂમમાં જઈને જોઈ લો, એ લોકો તમારી રાહ જોઈ રહ્યા છે. શીતલના મનમાં ગડમથલ ચાલી રહી હતી કે વળી આ વળી કોણ ભાઈ આવ્યા હશે, અને મનમાં ગડમથલ લઈને તે રૂમ તરફ આગળ વધવા લાગી. અને પછી શીતલ ત્યાં જઈને જોયું તો અંદર રૂમમાં તેના જેઠ જેઠાણીઓ ઊભા હતા. તે હજુ પણ આશ્ચર્યચકિત થઈને બધું જોઈ રહી હતી. ત્યાં જ પાછળથી માલતી બહેન પણ આવ્યા અને કહ્યું શીતલને, અરે તમારા પિયરથી લોકો આવ્યા છે તો ચા પાણીનું પણ નહીં પૂછો કે શું? શીતલને કંઈ સમજમાં નહોતું આવી રહ્યું કે આ બધું શું થઈ રહ્યું છે. તે પોતાના જેઠ જેઠાણીને જોઈને ફરી પાછું સાસુ સામે જોવા એ લાગતી તો વળી બીજા લોકો સામે જોવા લાગતી. તેને તેનો આવો માસૂમ ચહેરો જોઈને દરેક લોકો હસવા લાગ્યા. હે અને શીતલને ફરી પાછું થયું કે લોકો તેની મજાક ઉડાવી રહ્યા છે, મારી મજાક ઉડાવી રહ્યા છે. તે શરમથી નીચું જોવા લાગી કે તરત જ તેની સાસુએ તેને કહ્યું, અરે શીતલ બેટા, કાલે જ્યારે જેઠાણીના પિયરમાંથી શુકનનો સામાન આવ્યો હતો ત્યારે અમે બધાએ તમારા ચહેરામાં રહેલી એ રોનક ગાયબ થઈ જતા જોઈ હતી અને તમારી ઉદાસીનતા પણ જોઈ લીધી હતી. માતા પિતા ન હોવાનું દુઃખ તમારા ચહેરા ઉપર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. પિયરની મહત્વતા શું હોય તે આપણી સ્ત્રીઓથી વધારે એ કોણ સમજી શકે? એટલા માટે અને એટલા માટે જ મેં નક્કી કર્યું કે આજે એક નવો સંબંધ બનાવીએ અને તમને તમારા પિયરનું સુખ આપીએ. શીતલ એ આ બધું સાંભળીને રડવા લાગી. તેને આ વાત ઉપર વિશ્વાસ જ નહોતો થઈ રહ્યો કે જે સંબંધો ન હોવાને કારણે તેને ગઈકાલ સુધી મજાક બનવાનો ડર લાગી રહ્યો હતો, એ જ સંબંધોએ આજે એક નવી વિચારધારા અપનાવીને એણે શીતલને તેનું પિયર આપ્યું હતું. તે રડતા રડતા તેની સાસુને ભેટી પડી અને તેના મોટે મોઢેથી બોલ્યા માત્ર એક જ શબ્દ નીકળી શક્યો, માં. ધ્રુસકે ને ધ્રુસકે રડી રહેલી શીતલને આજે જાણે પોતાની સાસુમાં, પોતાની મા માં માના દર્શન થઈ ગયા હતા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રોને અન્ય શેર કરો, તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ આવી જ નવા નવા વિડીયો, પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે કે જે તમને જીવનમાં કંઈક ઉપયોગી થશે, કંઈક નવું કરવાની પ્રેરણા મળશે. તો આવા જ વિડીયોને આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ જોવા માટે મારી ચેનલ સાથે બન્યા રહ્યો. મળીએ આગળના વિડીયોમાં આવી જ ઘટનાઓ અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે મળતા રહીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.